નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગુજરાત સરકારશ્રીના મહત્વપૂર્ણ પ્રકલ્પ એવા પ્લેસમેન્ટ અંતર્ગત વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યા બાદ તરત જ રોજગાર પ્રાપ્ત થાય તે હેતુને સાર્થક કરવા માટે શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજના ઉદ્દિશા પ્લેસમેન્ટ સેલ દ્વારા કેમ્પસ ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યા હતા. આ ઇન્ટરવ્યૂમાં ગુજરાતભરમાંથી અનેક જુદી જુદી નામાંકિત કંપનીઓ તથા તેમના પ્રતિનિધિઓ, જેમ કે એલઆઈસીના મનોજ પાત્રા, એચડીએફસીના જિગ્નેશ પંચાલ, બજાજ એલિયન્સ સુકેતુ શાહ, ટેક મહિન્દ્રાના પ્રજ્ઞેશ પરમાર તથા ઓબે બે સ્લિમ ક્લિનિક અમદાવાદના અનિલ પ્રજાપતિએ ઉપસ્થિત રહી લગભગ 150 જેટલી વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લીધા હતા. કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરીએ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત કંપની પ્રતિનિધિઓનો શાબ્દિક પરિચય આપ્યો હતો તથા ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત વિદ્યાર્થીનીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજની વિદ્યાર્થીની ફોરમ ચૌધરીએ કર્યું હતું. સમગ્ર કેમ્પસ ઇન્ટરવ્યૂનું આયોજન ઉદ્દેશા પ્લેસમેન્ટ સેલના કોઓર્ડિનેટર પ્રાધ્યાપક પ્રતિમા છનિયારા તથા પ્રાધ્યાપક મુન્નાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. કોલેજના શ્રી મનીષાબેન ચૌધરી તથા પ્રકાશભાઈ ચૌધરીએ કાર્યક્રમમાં સહયોગ પૂરો પાડ્યો હતો. મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજિત ઇન્ટરનેશનલ ફોટો ટ્રેડ ફેરમાં ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરને મોમેન્ટો આપી ને સન્માનિત કરવામાં આવ્યા. સાથે ગાંધીનગર જિલ્લાના ફોટોગ્રાફર મિત્રોએ બેસ્ટ ફોટોગ્રાફરનો એવોર્ડ મેળવ્યો, જેમાં ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરના યુવા સેક્રેટરી રિધમ ગજ્જર, કે જેઓના પિતાજી કૌશિકભાઈ ગજ્જર છેલ્લા 40 વર્ષથી ફોટોગ્રાફીના વ્યવસાય સાથે જોડાયેલા છે અને પોતાનું આગવું નામ ધરાવે છે. ગાંધીનગરના સર્વશ્રેષ્ઠ ફોટોગ્રાફર અલ્પેશ ચૌહાણ છે. તેઓ ફોટોગ્રાફર એસોસિએશનના સહમંત્રી છે, જેમને આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ તેમના વરદ હસ્તે બેસ્ટ ફોટોગ્રાફીનો એવોર્ડ મેળવેલ છે. દિવ્યેશ પટેલ, જેઓ ખૂબ સારા સિનેમેટોગ્રાફર અને વિડીયો એડિટર છે. તેઓ ગુજરાતમાં અને ભારતના અલગ અલગ ખૂણે તો ખરા જ, પરંતુ આજના લેટેસ્ટ ટ્રેન્ડ પ્રમાણે વિદેશમાં પ્રી વેડિંગ કરવા જાય છે. આ ત્રણેય મિત્રો ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગરના સભ્યો છે અને તેમને બેસ્ટ એવોર્ડ મળ્યો તે એસોસિએશન માટે ગર્વની વાત છે. આ મિત્રોને અભિનંદન પાઠવતા એસોસિએશનના પ્રમુખ શ્રી દીપકભાઈ વ્યાસ પણ ખૂબ હરખની લાગણી અનુભવે છે. સોશિયલ એક્ટિવિટી માટે ડોક્ટર અશ્વિન ત્રિવેદીને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. જ્યોતિષ મહાકુંભ અમદાવાદ ખાતે એક ભવ્ય એવોર્ડ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત બ્રહ્મ સમાજના સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર, વકીલ આલમમાં પણ એક અલગ જ ઓળખ ધરાવતા તથા ગાંધીનગર ખાતે અનેક સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા એડવોકેટ ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદીને સુપ્રસિદ્ધ અભિનેત્રી નીલમ કોઠારીના હસ્તે સોશિયલ એક્ટિવિટીઝ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. રેડિયન્સ ફાઉન્ડેશનના મિતાબેન જાનીએ જ્યોતિષ મહાકુંભ તેમજ એવોર્ડ ફંક્શનનું આયોજન કરેલ, ત્યારે ડોક્ટર અશ્વિન ત્રિવેદીના ચાહકો દ્વારા તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે જીપીટીઆઈએ દ્વારા યોજાયેલ ઇન્ડિયા ઇન્ટરનેશનલ ફોટો વિડીયો 2024નું આયોજન તારીખ 27મી 29 સપ્ટેમ્બરના રોજ કરેલ છે, જેમાં તારીખ 28 સપ્ટેમ્બરના દિવસે ગાંધીનગરના પ્રોફેશનલ ફોટોગ્રાફ્સ ગ્રુપ ગાંધીનગરના ફોટોગ્રાફર રાકેશ મામા, કે જેઓ વિધાનસભામાં ઘણા સમયથી પેનલ ફોટોગ્રાફર તરીકે કામ કરે છે, જયદીપસિંહ જાડેજા, કે જે ગોલ્ફના ફોટોગ્રાફર છે, તેમજ નિકુંજભાઈ સ્ટ્રીટ ફોટોગ્રાફર છે, જેમનું જીપીટીઆઈએ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પીપીજીના અન્ય મેમ્બર્સ પણ હાજર રહીને શોભામાં આવી વૃદ્ધિ કરી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.